જો ગાઈસ, અમારી કરતા તો આવડા ગોત, અમારી કરતા તો તો આવડા ગોત.
લાજ બધા માણસો હતા ને એટલે.
જો હે કેમ છે કે ગાઈસ, આવી રીતનું શાક જડી ગયું છે ને. હજી તો આમ જુઓ ફેમિલી, એક લીંગવા નાનકડું ઉગતું આવે અને અહીં એક ઓલરેડી મોટું છે એનું.
હાલ ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં થશે તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. અને હાજે હાજે હું આવી ગયું છું દરિયામાં, કેમ કે સાહેબને કહેલા પકડવા ગયેલા હે તો એને છે ને ખબર ન પડે કે તમને બધાને ક્યાં દૂરના કસલાને એવું કંઈ દેખાડ્યું નથી, તો હું ફોન લેતો જાઉં ને ઉતારું કસલા તમને દેખાડું એમ. તો હું છે ને સોરાય સોરાય જાઉં છું આજમાં તો, અને સાહેબને વિયા ગયેલા છે અને આપણે નાજીને જોઈએ સાહેબ હું કે હું નહીં. અને હું જાઉં છું ઉતારવા, અને સાહેબ રહેવા દે કે ન રહેવા દે એ મને કંઈ ખબર નહીં, પણ હું જાઉં ખરી. તો ખાસ કરી વિડીયો બન્યા રહેજો, વિડીયો ગમે તો એક લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ફટાફટ જાવું પહેલાં તો સાહેબની એની પાસે વિયા ગયેલા છે કસલા ગોતવા, મને ખબર નહોતી જવાના છે એ, અને ખબર વિના વિયા ગયા બોલો. અને પાછા છે ને વિડીયો ન ઉતાર્યો, કેમ કે હું હું છું કોને ખબર. અને કસલા પકડવા ગયા અને આજમાં તમને કે દોષના કસલા નથી દેખાડ્યો તોય પાછા ન લઈ ગયા બોલો. તો ખાસ કરીને બન્યા રહેજો, હું છે ને ફટાફટ જાઉં પહેલાં. અમને એને હજી ખબર નથી હું જાઉં છું, કેમ કે હું બતી વિનાની જાઉં છું, બતીને બધું લઈ ગયેલા છે. બે બચ્ચું કંઈક એક હૈયાને હારે સંદુડો છે, લગભગ સંજય છે, અને એ ગોતે છે. તો હું જાઉં ધીમે ધીમે. કૂતરો મારી પાસે આવ્યો, મારો હાથ સાટી ગયો, હું બીજી બાપરે બહુ ને બહુ અહીં જો ઊભો, મારો હાથ સાટી ગયો બોલો. સાહેબ ની શું અહીંયા છે, અને તમે જોઈ શકતા છો. અને હું જાઉં છું ધીમે ધીમે.
એ તું કેમ આવી?
કહેલા ગોતવા
તારને ગોતો નો ભાઈ, ઓલા ખરે કેવલ કેટલો રોયો, મને ભાન થઈ જાય તે તો નહીં, એટલે હે ને તારને રહો તું કરે.
કેમ તે લે, હું તો વિડીયો ઉતારવાને કહેલા ગોતવાના આવી.
અમે જવાના છીએ, અમે આમ આગળ આવવાના છીએ.
હા હા,
વિડીયો ઉતારવો તો ઉતારી લો, બાકી છે આવવાનું થતું નથી. ઓલી ફેરી કેવલ કેટલો રોયો એ આટો થઈને મેં કીધું નહોતું, અમે બે આવ્યા હતા.
કેવલ રહ્યો એવું હે.
તો હવે છે ને ફેમિલી વિડીયો ઉતારવાનું છે ને,
હા તે ઉતારવાનો થાય ને લે, કહેલા ગોતવા આવીને વિડીયો ન ઉતારવાના.
તો હવે ફેમિલી છે ને
આ બધાને કહેલા જોવાનો કેટલો શોખ થાય, કેટલા કહેલા જોવા જોઈએ તો દેખાડવા પડે કે ન દેખાડવા?
તો તમને બધાને હવે હું કહીશલા બોલે તો ક્રેપ હું તમને બતાવી, તમારે બધાને બન્યું રહેવાનું છે. અને તું અત્યારે ઘરે વહી જા, કેમેરો મારી પાસે લાવ.
મને તો નહીં, મારે ઘડી મારે ગોતવાનું છે લે.
તારને રહેવું તાર તો મારે શાક જ ન ગોતાવ, તું વહી જા નકર શાક, તું વહી જા નકર શાક ગોતો નથી.
આમ જો હું આગળ કહેલો ગોતી દઉં તો આમાં કોકને કહેલો છે ને અહીંયા કોક ફાળી જાવ ને તો કહેજો હો, મતલબ બેઠો હોય તો.
મેં તને શું કીધું પેલા, વહી જા નકર વિડીયો ઉતારવો નથી.
હા હા, હું વહી જાવ હાલો, તો વિડીયો ઉતારજો, પહેલા દેખાડજો હો,
તો લાવો હાલો હાલો ગાઈસ, કઈ જોવા મળવાના છે, તમને મજા આવશે. એટલે આપણે આની વસ્તુ બદલે લખી, તમે જોયું છે થંબનેલ. અને આ માઇન માઇન માની છે, આખુંમાં તો લાલ આખું થઈ ગયું, જળ જળી આવી ગયા. રોતી નહીં રોતી નહીં થોડા મિનિટ અલ્લા પણ તો મસ્ત બહાર ગાઈસ, ના દાવાનું છે ને અંધારું થઈ જશે.
ફોટો પાડો. એ હું છે ને એ તમને ખબર એને આવતી સરાય સરાય હે, હું તો એમનો વિડીયો ઉતારતી ઉતારતી આમ આવતી હે તો ઓલો કૂતરો હે ને મારા હાથ સાટી ગયો બોલો.
હા હા એ લે હા, ધડમે ધડમે ચાલ તો કંઈક બે ત્રણ બચ્ચું વાળા આવી જાય.
હા
બચ દરિયાની અંદર છે ને ભાઈ બચ્ચું વાળા ઘણા બધા માણસ છે, તો જે થાય બાકી જે શાક જડે તમને જોવા મળવાનું છે ને. કસલા અથવા ગમે શાક જડશે ને એવા તમને બતાવીશું. ત્યાં સુધી કાંઈ બતાવીશું નહીં. આપણે એવી રીતે શાક ગોચી અને આમ રત્નેશ્વર બાજુ જઈએ અથવા ઓલી ઓલી પર જઈએ, થોડાક ઊંડા જઈએ. અને વાદળા, વરસાદનું બળ છે, દુનિયાનું તોફાન છે અને અત્યારે પવન ઉડવા માંડ્યો છે ઘણો બધો. અને એ શાળો પવન આવ્યો છે, શાળો પવન એટલે કે શાળો પવન આવ્યો છે ને તે મારું બેટું શું કહેવાય ખબર, આ દાંતડું પેલા ફગવી દઉં અને ઓલી ત્યાં પગી બત્તી કરું દેખાડું તમને. જવો ગઈ જાય જાય ને કેટલી પીડમાં જાય તો જાય બહ બહાટ બહ બહાટી જાય છે ગાઈસ. તમે જોઈ શકતા છો દહ બહાટી ને ધબધબાટી. તો હવે છે ને તમને જે છે ને એ શાક જડે નહીં જોવા મળી જાય. એટલે કાંઈક આંખમાં ગળી ગયું મસરું ભલામણ. આમ જો ગાઈસ પવન નીકળી ગયો, બોલો ફફડેટી અમે આવ્યો ગરમી થતી ત્યાં પવન નીકળી ગયો છે. અને આ પાણીની અંદર પાણી હલે તમને બતાતું છે કદાચ, નકર પવન તો ગાય છે તો નહીં, પણ આ પાણી હલવા મળ્યું એ તમને બતાતું છે મારા વાલા. બાકી તો યાર પવન નેક્સ્ટ લેવલનો નીકળવા મળ્યો, ઘડીક વારમાં કાંઈ ખબર ન પડી કેમ નીકળ્યો એમ. અને વીજળી થાય છે, મોટો વરસાદ હજી અમારે દયાળ ગામમાં છો નથી, થવાનો છે. પાંચ ઇંચથી માંડીને દસ ઇંચ સુધી થાય. હું છે ને આગાહી આપો ને તો એક ભાઈ એમ કહે કે આગાહી દેતા નહીં મારા વાલા, કે કાંઈ વરસાદ તો આવતો ને, પણ વરસાદ આવે ને તો થા, ને વરસાદ ન આવે તો પછી મને કોમેન્ટ કરીને કહેજો કે વરસાદ આવ્યો નહીં. ચોવીસ તારીખ, પચીસ તારીખ, છવ્વીસ તારીખ અને પાછું ઓલા મહિનામાં વરસાદ છે, હજી વરસાદ બહુ આવવાનો છે. દરિયો જોતા એમ લાગે છે દરિયાની અંદર કેટલા તોફાન છે. આના પછીનો વીડિયો આવશે ને તોફાનનો આવશે કદાચ, તો જોજો, મજા આવશે તમને. લાઈક કરી દેજો ને હાઈકનું ઓપ્શન હોય તો હાઈક કરી દેજો. ફેમિલી મારા વાલા દુનિયાનો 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 પવન નીકળી ગયો છે ગાઈસ ને એક કસલી જડી છે, નાની પડી હોય કાંઈ જરૂર નથી. અને વાવાઝોડું આવ્યું છે એટલે કે અમારે દયાળ ગામમાં તોફાન આવ્યો, તોફાન આવી ગયું છે અને બહુ પવન નીકળી જશે ભાઈ. અને અમે ત્રણ ત્યાં પૂગી જાય, ઓલા પણ બચ્ચું છે એ આમ જો કેટલું બચ્ચું દેખાય એ બાજુ. અને આવી રીતનું કાંઈક વાતાવરણ છે ને આ વાદળા છે ને આ વાદળા આ વાદળા ગધડીને અહીંયા આવે છે, ગજબ કહેવાય. અને ઉસકી ગયેલું છે વાદળો ને એ વાદળામાં મેં આવેલો દુનિયાનો કેટલો પવન આવે, કેટલો પવન આવે ને અમે આમ જો આ બાજુ બચ્ચું, આ બચ્ચું વાળા નાંદાની કઠણાઈ, કેમ કે કાંઈ શાક જડવાનું નથી. અમને એક કહેલી જડી, મારા શર્ટ ને એવું હલ્લે તમને દેખાતું છે કદાચ ને, પણ આ શર્ટ ફિટિંગ છે કે એટલે દેખાય નહીં બહુ, પણ હું પડતો પડતો રહી ગયો છું મારા વાલા. નેક્સ્ટ લેવલનો પવન નીકળી ગયો, હવે શું કરવાનું કહો, કોમેન્ટમાં કહીજો હવે શું કરશું. પવન નીકળી ગયો છે, ઘણી વાર લાગી જાય. એક ક્રેસલી પકડી દી દેખાડતા સંજયભાઈ કહેલી તમને બતાવું યાર, હું કઈ મજાક નહીં કરતો, સિરિયસલી. આમ જુઓ શું છે કે ગાઈસ, આ કહેલી છે મારા ભાઈ, નેક્સ્ટ લેવલની સુરતી કસલી કહેવામાં આવે. બાકી તો જી જડે દેખાડી, પણ પવન બહુ નીકળી ગયો એટલે લગભગ તો હશે ને ભાગી જવાના છે. વરસાદ શરૂ થઈ ગયા તા, વરસાદ મોટો આવશે, મોટો વરસાદ આવવાનો છે, આગાહી આપેલી છે, આપું છું, ઘણા બધા આપે છે, આપશે તે વરસાદ તો થવાનો છે, તો આપે જ ને, તો ન આપે તો શું કરે? સાવચેતીમાં રહેજો ને ફરવા કોઈ જતા નહીં. કાલના કાલ અમારા ઘરે ભાઈ નેક્સ્ટ લેવલના મહેમાન આવી ગયા, એમ કોઈ હમણાં બહાર કોઈ નીકળતા નહીં. વરસાદને આ વાતાવરણ સારું થઈ જાય ને પછી જાતો. પવન જેમ મને વધતો જાય છે ફેમિલી, તો હવે છે ને અરે ફોન નાખી દે આપણે ખિસ્સામાં, શાક ગોતવણી બ બાટ ધબધબાટી થઈ જડે દેખાડી. ચાલો, એટલે આપણે એક કસલો પીઝો પકડી લીધો હોય. અહીંયા હતો આ દર છે ને, જો આ દર મારા પગની પાસે અહીંયા દર છે ને, દરમાં બેઠો મેં મારી દીધું દાંતડું. પણ આને કસલો ન કહેવાય, આ સુરતી કહેલી છે ભાઈ. અને આવી રીતની કંઈક આવે. અને લીંગુ એક જ હતું ને એક લીંગુ ઉગે છે બીજું, તમને બતાવું વ્યવસ્થિત. આમ જુઓ ફેમિલી, એક લીંગુ આ નાનકડું ઉગતું આવે અને અહીં એક ઓલરેડી મોટું છે એનું. આવી રીતનો કંઈક કસલો છે ને, આ કરડી ગયો હોય તો એ તો જેને કરડે ને ખબર પડે, બાકી તો બીજા કોઈને ખબર ન પડે. પણ કાંઈ વાંધો નહીં, નાખ દી ડોલમાં, કરીએ ટોક. ફેમિલી આપણે જો એક ગોઈન્દ્રો, બે ત્રણ ચાર કસેલ્યો, એક બે તળિયા ચડી જાય એટલું શાક બદલી લીધું. અને પવન છે ને હજી દુનિયાનો વધતો જાય છે, ઘટવાનું નામ નથી લેતો. અને લેરખાનો પવન આવે, જોટા જોટા ઘડીક આવે ને ત્યાં ઘડીક વયો જાય, ઘડીક આવે ને ત્યાં ઘડીક વયો જાય, એવું થાય છે. શાક ગોતવાનું શરૂ છે ને આ શાક ગધેડીનું સુરતી કહેલું છે કે દરની કાંઠે જ બે છે. કેમેરો શરૂ કરીને ત્યાં તો ગળી જાય, એટલે આપણે કેમેરો નથી શરૂ કરતા ને એમનો જે જડે ને ગોતીએ છે. અને જડશે તો તમને બતાવીશું, નકર પછી બહુ કઈ નક્કી નથી આજમાં, કેમ કે વીજળી થતી આવે છે ને વરસાદના કોક કોક છાંટાઈ પાછા શરૂ થઈ ગયા. તો હવે પછી બાક બેક બેક ઘર વગી જાય, નકર મારા વાલા અમે પલ્લી જાવ. એક કહેલી છે તમને બતાવું, જો છે, જો અહીં આગળ એ ગળી જા, ખબર નહીં પડે. હાલો તો ખાઈ પકડી લો, જો જાય. જો ગાઈસ આવી રીતની ભાગે શું કરવું કહો, હાલો પકડો. તો ફેમિલી આ છે ને ફાળવું છે, ફાળવા મચ્છી એટલે કે તમને ખબર નહીં પડે કોઈને, આ તો પાણા હોય ને એવું લાગે, પણ હું ઉસકાવું. જો આ ફાળવું છે, જો આ ફાળવા મચ્છી છે અને જીવતી જીવતી છે. આનું શાક બને એક વખત તમે ખાઈ જાઓ એટલે બીજી વખત ખાવો જ તે, પણ ભાવતું હોય તો ઓ ભાઈ, નકર પછી તમે આગું એમ કોકો હોત તો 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 ન મજા આવે. બાકી આપણે એની આની રેસીપી મેકેલી છે ઘણી બધી, જોઈ લેજો, મજા આવે તો કોમેન્ટમાં કહેજો કે મજા આવી એમ. બાકી આવી રીતનું કંઈક સીતું થાય છે હોય, હમણાં સીતું થઈ જાય જોજો. હેઠે પીણો સોટ્યો ને ઉસળી ઉસળીને તરી તરીને ભાગવા મળ્યો. બાકી અહીંયા આખું છે, થઈ ગયું સીતું. જો આવું આવે. હવે આ ભાગશે ગમે એને કા જોઈએ, હાલો શું કરે છે શું નહીં એમ. કેટલી પીડમાં હાલે ગાઈસ. હવે અમે જઈ ઘર બાજુ પાછા વળી જાય યાર, કેમ કે હવે કઈ શાક જડતું નથી, પવન વધતો જાય છે, વીજળી વાળી પોગી જશે, એવું બધું છે. તો આગળ જઈ કન્ટિન્યુ. તો ફેમિલી અમારે સંજયભાઈ આમ જો ઝીંગર કરડી ગઈ ને એક ઝીંગર જડી જશે. અહીંયા જો કરડી ગયેલા તો લેમનાથ, અહીંયા જો કરડી જશે આંગળીએ. અને આ મોટી જબર ઝીંગર છે, ઈંડાવાળી ઝીંગર છે, હજડબમ પકડી લીધેલ છે ને કરડી ગઈ છે ગાઈસ. તો થોડી તકલીફ તો પડી છે. ફેમિલી ઝીંગર કરડી ગઈ, તમને કેવું લાગે?
પહેલી વાર કીડી હો.
હે
હા, પહેલી વાર હાથે કરીને પકડી, દાંતડે મેં મેળવી નહીં હો.
વાહ, તો આવું છે ભાઈ, ડોલમાં નાખવા લો. જો હે કેમ છે કે ગાઈસ આવી રીતનું શાક જડી ગયું છે ને, હજી તો ધમે ધમ ગોતતી તો થા ન ગોતતી ને તો હવે ભાગશું પાછા ઘર બાજુ, કેમ કે પવન બાઈ નેક્સ્ટ લેવલનો વધતો જાય છે.
તો આવી રીતનું કંઈક ઝીંગેર વાળું શાક છે, મજા આવી છે. ચાલો ગોચી આગળ. વરસાદ થોડો થોડો શરૂ થઈ ગયો, ધીમે ધીમે પવન એ વધી જશે. હવે આ ભાઈ તો તગો પકડી લીધો છે, એક તગો પણ દેખાડશે તમને ઘરે થોડા રાખો. તો કાંઈક વરસાદ શરૂ થઈ ગયો છે ધીમે ધીમે અને સાટા વધી ગયા, પવન વધી ગયો, તો અમે જલ્દી જઈ ઘરે. વાવાઝોડું આવી ગયું છે નેક્સ્ટ લેવલનું ગાઈસ. પણ કાંઈ વાંધો નહીં, ઓલા ભાઈ બત્તી કરે છે, પણ એ અમારી જ બત્તી છે. કેટલું શાક લાવી તમને દેખાડીએ અને મજા આવે ને તો થા. પણ હવે અત્યારે જઈ ઘરે. તો ફેમિલી તમને અહીંયા કદાચ ને પવન દેખાતો છે, કેટલો પવન છે, આ ખડ હલે છે ને ઓલી બત્તીઓ આવે છે ને એની વાટે અમે ઊભા છીએ. હવે જોઈએ એમાં એમાં કેટલું શાક આવ્યું. બાકી પવન તમે જોવો એક વખત અને નેક્સ્ટ લેવલનું વાવાઝોડું, વરસાદ મોટો થાય, બહુ બહુ ને બહુ ધ્યાન રાખજો બધા, કોઈ ચણે થતી નહીં મારા વાલા વરસાદમાં. બાકી તો આવે છે ને હું સાક્ષી દેખાડું. અને ખરેખર પવન યાર દુનિયાનો છે, પણ આમાં મારે તમને કઈ દેખાડવું કેમ? મસબાના ઓથારે બેઠા તો એમ એમ જુઓ તણન બણન બધું બાપરે બાપ ઉડવા માંડ્યું. સોટાનો પવન બહુ છે અને આવડા બે ભરું શાક પકડવા ગયેલા હતા, એને કંઈક તો જડેલું થશે ગાઈસ. એ હજી ખાલી નથી છો. પવન કેવો હોય હેલા, વરસાદના સાટા કેવા આવ્યા આગળ?
પવન બહુ છે હવે.
મોટા મોટા હતા.
એ લે જો ગાઈસ, અમારી કરતા તો આવડા અમારી કરતા તો તોય આવડા ગોતીને એવા ને આ જોઈને તો હું ગાર્ડન ગાર્ડન થઈ ગયો ને તમે કદાચ નથી જાઓ આ સેજલ ને સામજીની એટલે કે સામજીની મજ નહીં પણ દરિયાની મોજ.
લાસ્ટ શાક નો થઈ લાજ બધા માણસો હતા ને એટલે.
તો આ ભાઈને ઓલામાં આવી જશે. વિડીયો બનાવ્યો બનાવ્યો ને પાકું છે, જોઈએ.
હા.
ચાલો તો હવે એમ ભેગી ઘરે આપણે પૂજી જશે ઘરે ને જે ઓલો સેજલનું શાક હતું મેં તમને દેખાડી દીધું ને. આ શાક મારા વાલા જોવો અહીંયા મેં દીધું છે અને અહીંયા જોઈ તો રોટલા બને છે કા
સારું છું ભાઈ આવ્યા છે. વાવાઝોડું આવ્યું, કેટલો પવન આવ્યો હોય ને તો બૈદરા થતી મેં કીધું હવે ભાઈ આવે તો સારું.
એટલે
પહેલા ગયા મેં કીધું તેલ લેવા, તેલ લેવા ગયા પહેલા ને મેં કીધું હવે છે ને હપનાર ભાઈ આવે તો સારું.
મય એમ
એમ
એવું છે. એવડી રોટલો કેમ બનાવ્યો હોય બસુડી?
એક જ બનાવે છે કે હાવ એક ન બનાવાય, એક નાની એવી સાઈઝ એમ તમારે જ થી અમારે ખાવાનું.
લે ને અમારે તારે એવું છે. તો આમ છે બોલો ગાઈસ. અને હવે છે ને ભાઈ આવી રીતનું મેં તમને હતું એ જણાવ્યું, વરસાદ આવવાનો છે ને અત્યારે થોડો પવન ધીમો પડી ગયો, પણ ઝોટાનો પવન છે.
વરસાદ આવી છે જો, ફૂલે ફૂલ વીજળી થાય અને આમ કેટલો પવન આવ્યો, કેટલો પવન આવ્યો.
હે
લેટે બે ત્રણ વખત વીતી, ત્રણ વખત લેટ વીતી,
હે લેટે વેજી હેલા બે વાર જ કીધો લો
ત્રણ વખત નહીં, એક વખત હું આવી એવા, બે વખત હું આવી ગઈ પછી ગઈ, ત્રણ વખત લેટ વીતી.
તને વેજે ને પણ ડીઆઈએચ ની વાત એ વાત નથી આવી અમને ફોન. આવું છે ભાઈ ને રસોઈ બનાવવાનું શરૂ છે મારા વાલા. તો હવે છે કે આમ જોવો શાક તો જોવો તમે યાર, શું કરવું આમાં કો ગાઈસ, આવું છે ભાઈ.
શાક બની ગયું છે અને રોટલા બનાવવા.
તો ચાલો આપણે આ વિડીયોને કરી દઈએ પૂરો, બીજું શું હોય? હે
હા, તો વિડીયો આપણે પૂરો કરી દઈશું. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ફરી પાછા મળશું આપણે એક નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય. હાઈક કરતા જજો ને વરસાદનું પર વાવાઝોડાનું ઓલું છે ને એટલે મચ્છી કાંઈ આવતી નથી, કસલો એ કંઈ નીકળ્યો નહીં હોય એટલે દેખાડ્યો નહીં હોય. તો બાય બાય.
પછી આમ નથી પવન કેવો આવી ગયો ઘડી વારમાં બાપ.
તો
તું આવ્યો તરીએ પવન હતો, તું આવ્યો પવન હતો, કેટલો પવન નીકળી ગયો અત્યારે.
પવન આવી ગયો ને એટલે પવન હોય ને એટલે ક્યાં નહીં દરિયાનું.
હાલો તો છે ને ફેમિલી બાય બાય કીજો.
Bye bye.
<laughs>